ધાનેરા તાલુકાના સોતવાડા ગામમાં રાષ્ટ્રીય સેવા યોજના હેઠળ યોજાયેલી 7 દિવસીય શિબિર ગ્રામજનો માટે યાદગાર બની ગઈ છે. કેઆર આંજણા કોલેજની વિદ્યાર્થીનીઓએ આ શિબિર દ્વારા ગામમાં માત્ર સેવાનું જ કામ નથી કર્યું, પરંતુ વિજ્ઞાન અને સંસ્કૃતિનો અનોખો સંગમ રચીને અંધશ્રદ્ધા સામે મોટી જનજાગૃતિ ફેલાવી છે.
આ શિબિરમાં સૌથી આકર્ષણનું કેન્દ્ર અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાર્યક્રમ રહ્યો હતો, જેમાં વિદ્યાર્થિનીઓએ પ્રેક્ટિકલ પ્રયોગો દ્વારા બતાવ્યું કે કેવી રીતે ધતિંગબાજો લોકોની આસ્થા સાથે રમત રમે છે. મોઢામાં આગ ગળવી, ગરમ તેલમાંથી હાથ વડે પૂરી કાઢવી, જીભમાંથી ત્રિશૂળ પસાર કરવું અને ગરમ દેવતા પર ચાલવું જેવી ચમત્કારિક લાગતી બાબતો પાછળનું વિજ્ઞાન સમજાવી ગ્રામજનોને છેતરાતા બચાવવા માટે લાઇવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. બીજી તરફ આધુનિકતાના સમયમાં લુપ્ત થતા પૌરાણિક વારસાને જીવંત રાખવા માટે એનએસએસની દીકરીઓએ ખેતરે ખેતરે જઈ વૃદ્ધ મહિલાઓ પાસેથી વર્ષો જૂના લગ્નગીતો અને લોકગીતોનો સંગ્રહ કર્યો હતો. ડીજેના જમાનામાં વિસરાઈ રહેલા આ સાંસ્કૃતિક વારસાને વિદ્યાર્થીનીઓએ જાહેર મંચ પર રજૂ કરીને સૌના દિલ જીતી લીધા હતા.
અમારો એનએસએસનો કેમ્પ સોતવાડા ગામની અંદર અત્યારે ચાલુ છે. આજે અમે એક એનએસએસની બહેનોની એક ટીમ બનાવી છે. એની અંદર આપણી જે પ્રાચીન સંસ્કૃતિ હતી, આપણી પ્રણાલી હતી, એની અંદર એવું હતું કે લગ્ન ગીતો જે છે એ જૂના પ્રાચીન ગાવામાં આવતા હતા, પરંતુ અત્યારની જે આધુનિક પેઢી જે છે એની અંદર આવા જૂના જે લગ્ન ગીતો હોય, એ જૂના પરંપરાગત જે ગીતો જે છે એ વિસરી રહેલા જોવા મળે છે. તો આજના દિવસે અમારો ઉદ્દેશ એવો હતો કે અમે ગામના જે માતાઓ જે છે, વડીલો જે છે, એમને મળી એમની જોડે વાર્તાલાપ કર્યો અને એમને મળી અને એમને જે જૂના જે ગીતો હતા એમની જોડેથી સાંભળ્યા અને એમને સંગ્રહ કરવાનો અમે એક પ્રયત્ન કર્યો છે, જેથી કરી અને અત્યારની જે આધુનિક પેઢી જે છે એને સારી રીતે સમજી શકે અને એમને જાણી શકે, એવો જ અમારો આજનો ઉદ્દેશ હતો.
સોંતવાડાની આ શિબિરે સાબિત કર્યું છે કે જો યુવાધન ધારે તો સમાજમાં પરિવર્તનની લહેર લાવી શકે છે. એક તરફ વિજ્ઞાનના સહારે અંધશ્રદ્ધાને પડકાર અને બીજી તરફ પૌરાણિક લોકગીતોના જતન દ્વારા આ શિબિરે શિક્ષણની સાચી વ્યાખ્યા સાર્થક કરી છે. આ પ્રશંસનીય કામગીરીને પગલે સમગ્ર ધાનેરા પંથકમાં કેઆર આંજણા કોલેજની વિદ્યાર્થીનીઓની કામગીરીની વાહવાહી થઈ રહી છે.